અમરેલી જિલ્લાના ખાંભા તાલુકામાં જિલ્લા કક્ષાના સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. રાજ્યમંત્રીએ ધ્વજવંદન કરી રાષ્ટ્રધ્વજને સલામી આપી પોલીસ પરેડનું નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે રાજ્યમંત્રીએ કહ્યું કે સક્ષમ નેતૃત્વના આધારે GUJARAT એ સતત અને સર્વસમાવેશક વિકાસ સાધ્યો છે. અમરેલી જિલ્લો પણ વિકાસના માર્ગે આગળ વધી રહ્યો છે. તેમણે ડિજિટલ શિક્ષણ, જ્ઞાનકુંજ પ્રોજેક્ટ, શિષ્યવૃત્તિ, પીવાનું પાણી, આરોગ્ય, સૂર્ય ઉર્જા અને કૃષિ ક્ષેત્રે થયેલા વિકાસ કાર્યોની માહિતી આપી હતી. કમોસમી વરસાદ બાદ રાજ્ય સરકારે જાહેર કરેલા કૃષિ રાહત પેકેજ હેઠળ જિલ્લામાં મોટી સંખ્યામાં ખેડૂતોને સીધી આર્થિક સહાય આપવામાં આવી હોવાનું જણાવ્યું હતું. આ તકે ખાંભા તાલુકાના વિકાસ માટે રૂપિયા પચીસ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન પોલીસ પરેડ, વિવિધ સરકારી યોજનાઓ દર્શાવતા ટેબ્લો અને દેશભક્તિસભર સાંસ્કૃતિક કાર્યક્રમોની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. શ્રેષ્ઠ પ્રસ્તુતિ કરનાર જૂથોને એવોર્ડ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.